બે વાસળીયું, ઘરે બે ગાયું.
હા, બે ગઈ.
તો આજ તમને દેખાડવાની છે આ વિશાલ એટલે કે નાના ગોવાળની જેટલી ગાયું હોય એટલી બધી થઈને ટોટલ 10 છે, પણ અહીંયા કેટલી આવી છે અને ઘરે કેટલી છે સંપૂર્ણ આપણે બતાવીશું આ વિડીયોમાં. તો વિડીયો જોતા રહેજો અને વિડીયો થોડોક લાંબો થઈ શકશે, કારણ કે આમાં બધી અમારે ગાયું ગોતવાની રહેશે, કેમ કે છે આને થોડી ગાયું અને ગોતવામાં માથાકૂટ જેવું થાય છે અને આખા નેહડાની ગાયું એના હિસાબે થોડોક વિડીયો લાંબો થઈ શકશે. અને કપાસ એ બહુ મોટો એટલે ગોતવામાં થોડુંક ટેન્શન જેવું રહે. તો હાલ વિશાલ, અમે દેખાડ તારી ગાયું ક્યાં કણા હે. બહુ કોમેન્ટ આવતા હતા કે વિશાલની ગાયું દેખાડો, તો આપણે આજ વિશાલની ગાયું દેખાડવાની. ક્યાં ગાવડા છીએ અમે? વિશાલ જો હવળા હવળા લઈને જાય છે એની ગાયું બતાવવા. પરંતુ આ કપા હે મોટો, એના હિસાબે તકલીફ જેવું થોડું રહે, કારણ કે આમાં કેટલી ગાયું હે અને ક્યાં ગાયું ગોતવી એવું રહે. જો અહીંયા બધી ગાયું પડે છે, સામે હે ભેંસ્યું. તું તો તાર ગા ગોત. વિશાલ ઘડી ઘડી આપણા સામું તાકે હે કે આવે છે કે નહીં વાંહે. તો હાલો જાય હે. હા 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 હા, આખા નેહડાની ગાયું હોય એમાંથી આપણે શ્રી વિશાલની ગાયું ગોતવાની છે. ચડે કે વિશાલ?
ના, હમણાં આવે છે.
તો તણ આ ધોળી વાસડું કાનું? હા,
જીયાનું.
જીગાનું હે. તાર વાસડી જેવું જ લાગે હે. તો ધોળી વાસડું હે, પણ એ વિશાલની વાસડી જેવું લાગે હે, પણ હે બીજા ગોવાળનું. આ ગોતવી પણ જડતી નહીં ગઈ, એકય નથી જડી. આમ હશે, આમ આમ હશે.
હમ. હા, ઈ ચાલે.
તું મોર હાલ ને. તો આપણે વિશાલને મોર કાઢવી છે, વાંહે રહી જાય ગોતવામાં. લે, આ તો મારા ગાવડા આયા. લે, આગળ તો મારા ગાવડા આયા.
આમ આમ.
જડી?
આ જો.
હા, ગા પાળી ગયો જો વિશાલ.
આ જો. યસ શીખાવ.
ઠેઠ જઈને બતાય, ઠેઠ જઈને, ઠેઠ જઈને બતાય.
હોડ હોડ.
તો અત્યારે ગા સરવા પડે એટલે ઊભી નથી રહેતી બરોબર. જો આ વિશાલની ગા હવે હું દેખાડ દઉં. જો આ નાના ગોવાળની ગા હામી રહી, એક આ ગાયની છે પોતે વિશાલની. અને હવે આપણે બીજા ગાવડે કી તો હવે નાનો ગોવાળ દેખાડવાનો છે બીજી ગાયું. આમ હે ને આગળ, હાલ આગળ આગળ. વિશાલભાઈ પડખે આગળ હાલ્યા જાય.
જે આપણે એક જ ગોતી ખા. હટ હટ ભડકે નહીં વાસળી નહીં. લ્યો શેઠો આવી ગયો તો બે ગોળ શેઠા પગી ગયા. શેઠા પગી જાય, પાછું જવું પડે. ગાયું ગોતા ગોતા શેઠો પગી જાય, શેઠો આવી ગયો પણ ગાયું ન જડે. હાલે આગળ ગોત ફટાફટ. એ ગાયું બાજી જઈ રે રે કરે કરે હે હે બાજા બાજી કરે ના રે. હાલે આગળ તું તાર. હવે વિશાલ ચા શેઠા લઈ જાય નહીં કે નહીં?
એક જણા પોગાડ્યા.
હા, એક શેઠો પગાડી દીધા. આપણે જવાનું છે વિશાલ વાય વાય તે. આવડો નાનો ગોળ હે પણ છતાંય એમાં એવું થયું, નાનપણમાં ભણવું ગમ્યું નહીં, સડી ગયો ગાયું હામો થઈને. ગાયું રુચિ વધારે હતી એના હિસાબે કપામાં ગોતા હે, પણ એમાં એવું થાય કપા મોટો હોય નથી. આંકર વિશાલ દેખાતી ને. લ્યો ઓલી ધોળી વાસળી તારી ને એ જીગાની આવી ખા. વળી પાછા આપણે હતા એને પગી ગયા હો, હતા એને પગી ગયા. આપણે ઓલી દેખાડે ને ઓલી તાર ગા પગડી એ દેખાડે ને તો હજી ગાયું કઈ દેખાતી નથી ને, એક જ દેખાડે હજી તો.
હા હા,
હા તો આમ આગળ હોય તો કદાચ. તો આપણે આજ ઓન કેમેરો ચાલુ જ રાખવાનો, બંધ નથી કરવાનું. મેં કંઈક ઝાખો કપા આવ્યો વિશાલ મેં ભાળે તો ભલે, પણ મને એવું લાગે વિશાલને આજ ગાયું જડતા જડે. જો હામી ગાયું હાલી આવે હે, ગાયું ઘણી પકતી હો. નાના ગોવાળની ગાયું ગોતી મુશ્કેલ હે, પરંતુ ગોતવી તો પડશે આજ.
ગોતી તો પડશે આજ તો.
હે
ગોતી તો રહીશું.
એવું ગોત્યા વગર નહીં રહેવી એમ એટલે.
હા, હું બ્લોગ બનાવીને રહીશું.
હા જો ગોવાળ એમ કે મૂળ બ્લોક બનાવીને રહીશું. ગાયું બામ રહે વચમાં ફરવીના હિસાબે. મને ફક્ત ને ફક્ત નાના ગોવાળનો વિડીયો આપણે બ્લોગ બનાવવાનો એના કારણે જ વચમાં આવ્યા. આમ નથી ગાયું, આમ નથી ગાયું.
હે ના ભાઈ,
હા આમ હશે ગાયું, આમ કદાચ હોય ભલે, આમ સામે હોય તો સામે હશે ગાયું, સામે હશે.
ભાઈ
કપાનું ખેતર છે બહુ મોટું.
ફરીને મારી ગાય માયા આપણો, મારી ગાય ઝેર કર તો આય.
વન વન ના રહે.
અમારે ગોળ લઈને હાલ્યો જાય છે, વાય વાય હાલ્યું જ જવાનું, જ્યાં લઈ જાય. પૂરું થઈ ગયું વિશાલ, એમ કરી પૂરું થઈ ગયું. ગાયું નથી આગળ, આટલામાં જ છે, આગળ નથી. જો તો વિશાલને ચડી જાય ગાય. ચારના ગોતા હતા કે ઘડીક કીધ કેમેરો બંધ કરી નાખ્યું ને નહીં મેળાવે. સામે હતા કેમેરો બંધ કર્યો તો ગા જડી જાય. વતાડ ગા. કારણ એનું એ છે કે આ મોટો મોટો કપા છે, પાછા ગાવડા છે વહીન વહીન, એટલે ગોતવા ક્યાં એવું થાય. તો આ જો સામેની એક ગા જા, ગા પાય જા.
લડો લડો.
જો તો ગોવાળના ભાળે બીજા ગોવાળના ભાળેની ગા ભાગે છે, કારણ કે નાખી પડે છે એના હિસાબે. તો હાલ વિશાલ, બીજું કયું? બીજું કયું? એ નથી ગાવડા, એ નથી જાજા, આમ જ છે. હાલ આમ વધારે ગાયું હોય એમ કે ગોતવાની કોશિશ કરી, કારણ કે કોમેન્ટો બહુ વધારે આવતી હતી કે વિશાલની ગાયું દેખાડો. તો આપણે આજ વિશાલની ગાયું દેખાડવાની. બે દેખાડ્યા, હજી બાકી કેટલા રહ્યા વિશાલને ખબર. ચારના ગોતવી છે ને જડી છે તારી એક વાસળી બીજી. ગોવાળ લઈને જાય, ગોવાળના આગળ ને આગળ હાલે. ચી વિશાલ?
આ લાલ.
આ જ તે ને.
હા.
જો તો એક આ વાસળી છે, આ તો હોજી એટલી ઓલે ખરાબ નથી. બાકી બીજા ગાવડા તો એના હાથ જ નથી માથ મેકવા દેતા. હજી કે બે બાકી રહ્યા, બે હોય ત્રણ હોય, બે ત્રણ બાકી રહ્યા. તો એક વતાડે ને હજી બીજી આમ આગળ લાગે છે એમ કે આગળ છે એમ. તો આગળ છે હજી વિશાલની એક ગા.
આ
આ એન્કરની ઓલ નહીં, ઓલ પર જઈને હું તો ઓળખું છું ના, પણ આમને જોવાવાળામને ખબર પડી હતી ને કે આ જ ગા.
ઉલપા જાય. હમ.
જો તો આ ગા છે, એક આ ગા છે વિશાલની. તો આપણે હજી સુધી જોયા ચાર ગાયું, હજી કોઈ બાકી રહ્યો?
એક.
એક સારું હાલ દેખાડે. જડતા નથી એના કારણે વાર લાગે છે, બાકી 2 મિનિટ જ થાય બધી ગાયું દેખાડતા. પણ વિશાલે હાલી હાલીને જો ખેતરમાં ફરી, વિશાલે હાલી હાલીને થાકી રહ્યો અને એ આગળ લઈ જ જાય. આજ એવું લાગે છે વિશાલ રે આપણને થકવાડી દઈશ ગાયું દેખાડવાના ચક્કરમાં. હે એવું લાગે ધોળી વાસળી જડતા જડે ખા. ધોળી વાસળી જો કે નાની એવી છે અને એ જડતા જડે. આમ પોળ્યા છે કે આમ જવું હે?
પાલો.
હે હા તો એ હાલે.
આમ તો આપણે જોઈને આવ્યા હતા આગળ.
હા.
હા હા, થોડે આ આપણે ફૂફાડામાં રખાય.
હા ભાઈ, નામ સીમા તો હોય ભાઈ.
જો તો આપણે ધોળ ગાય કાલની આવી છે, પણ ફળી નથી હજી. ને નાનો ગોવાળા જ આપણને નાના ગોવાળા આપણે ઘાણે કી નાખી છે. આમ લઈ જાય ને આમ લઈ જાય છે ગાય દેખાડવા.
આ રે સીમા ભાઈ.
ક્યાં જો બીજી ગાય ચડી ગઈ. તો પાંચમી ગા જડે વિશાલની. આ સરસ હે ને, એટલે આમ કરે ઢોર. હાલો તો આ પાંચમી જડ બીજી વિશાલ.
હે
જો કે આ ગાભણું હે એવું લાગે,
હા હું.
ગાભણું હે ને. હાલ બીજા કી બીજું કેટલા રહ્યા વિશાલ?
હે
હે વિશાલ, આપણે ઘરે કેટલા ઢોર તારા?
હા. ચાર.
હે ચાર હે એમ, બરોબર.
ચાર. હા.
તો આપણે હમણાં ફરતા ફરતા આવ્યા તો આ ગોળ વતાડી કે વાસળી આવી. હે મેં તો આખા ખેતરમાં ગોતી લીધી, દેખાડાય વાસળી તારી.
હા.
હવે ગોળ મૂળમાં આવી ગયો, દેખાડશે વાસળી.
હા.
જો તો આ ધોળે વાસળી, આ એક ધોળે વાસળી છે. ટોટલ આપણે કેટલા છે? 100 થયા ને?
હા.
100 દેખાડ્યા આજે. જો તો ગોવાળા ઝાલી છે હમી થઈને વાસળી. તો શેલી આ છે અત્યારે ગાયુંમાં સરવા આવે એમાં ભેંસને પાળીને ભાગ હોય વિશાલી.
હા.
હા મેં દે ભલે વહી જતી હોય. તો ટોટલ થઈ ગયા વિશાલના આજ 100. કેટલા હે વિશાલ તારા ઘરે? બે વાસળીયું ઘરે, બે ગાયું,
હા, બે ગઈ. હા.
બે વડકા ગાયું,
હે, એક ઓળખું ને ગા.
એક વાડકું ને એક ગાય.
હા.
તો બધા થઈને કેટલા? 5 હે ને ઘરે? વાસડો હોય થઈને
હા.
તો ટોટલ બધા કેટલા?
હમ પાંચ.
હે 5.
હા.
હા, વાસળિયું હોય ગાયું હોય?
એક વાડકું હે, બે વાસળી, ચારા.
હા એવું બરોબર. ગામડા કેટલા ઢોર અહીંયા?
હે, હમણાં તે બે.
બે હે, બરોબર.
હા.
અને દૂધણા?
જણો એક.
હે દૂધનું એક, બરોબર.
જણું એક. હા.
હાલો તો દૂધણા કેટલા કીધા હું ભૂલી ગયો. દૂધનું એક અને ગાભણા?
હા.
ગાભણા બે. તો દૂધનું એક હે વિશાલ ને, અને ગાભણા ઢોર છે 2, અને ટોટલ છે 10. લગભગ 11 થાય વાસણો થઈને, કાંઈ 11 થાય બધા થઈને.
હા.